એટલે ખરેખર અમારા ભુવેલા અમારા કાકો હતા, વિઠ્ઠલ કાકો, વિઠ્ઠલભાઈ પણ અમારા ત્યાં છે. એક બીજા કાકો અમારા કિસાન સંઘમાં આવતા.
આજના શુભ પ્રસંગે કાંતિભાઈ ભાઈ પૈસો લેવાનો મારી ઈચ્છા ઓછી હતી કે પહેલાં આગળ પૈસા આલ્યા છે. હા, ખૂબ ખૂબ આપ્યા છે અને એટલો ભરોસો આધી રાતનો ફોન કરો તો લઈને આવી જાય. એટલે હારા કામ એને મન થયું હોય તો ભલે પ્રેમથી આપે. હાડ બડા હરી ભજન સે દ્રવ્ય બડા કુછ દે, અકલ બડી ઉપકાર કીએ જીવન કા ફલ એ. શરીર સારો હોય તો પરોપકાર ભજન કીર્તન સારો કરીએ. હાડ બડા હરી ભજન કરે, દ્રવ્ય બડા કુછ દે. ભગવાન પૈસો આપ્યો હોય તો સારા માર્ગ વાપરવાનો. જયસિંહ બાપજી કહેતા હતા, કબૂતર કવાસી સંત સાધુ, આ માર્ગે જે પૈસો વપરાય સારા માર્ગ જાય. એટલે આપે વાને બી ધન્યવાદ છે. અને આ તો તમે જુઓ છો કે પરોપકાર માટે છે, રામરોટી ચાલે આયે ગયાને તો વારંવાર જે પણ એ વાતા શક્તિ પ્રમાણે આપશો તો પેલી બાજુ હોલ બનાવો છે, હોલ બનાવી જાય. હોલ ઉપર મકાન રાખવાનું છે ને ડબલ ગણતો નથી પાછો ભક્તોને જે આપ્યો છે ઓ પૈસો આ કામે આપણે લગાવીએ છીએ. અને આ વર્ષનો લગભગ લાખ એક દોઢ એક લાખ રૂપિયાનો ઉપરથી તો મેં સોપડા વાટીનો કહેતા બધા નોટો તો એ આમ બાજુવાળા કુવાવાળા એ લાખ દોઢ લાખ આપ્યા હતા. તો મેં સોચ્યો મૂકો આટલો આવ્યો છે ને થોડો વધારો કરી દે. તો મનુષ્ય અવતારનો કામ છે, કોઈ સારો માણસ કરી શકાય, મનુષ્ય ન થાય. એટલે સાહેબ કીધું કે મનુષ્ય તેરા ગુણ બડા મોસમ આવે ને કાજ, આડ નવે અભરણા તપસા બાજે ના બાજ. સોમડાનો કોઈ દાડો કોઈ ભણે નહીં ને હાડકા પણ કોમે ના આવે. ઓ તો દધીશ મારી ઋષિ હતો, એનો હાડકો કોમમાં આવ્યો, આપણો તો ગજબ ચોક છે. એટલે આપણે આ માર્ગ ચાલીએ છીએ એટલે બહુ સારો કહેવાય. અને આ હાલ જે હોલની વાત કરીએ છીએ ને એમ તો જરૂરત હતી નહીં, પણ પેલો લગભગ ઉપરથી લેવડા પડે છે તો ઉપર ઢેફા માટે સત્સંગ કરીએ, ભજન કરીએ છીએ, એ પરમાર્થ છે. એ અમારે એક સારી વ્યવસ્થા બનાવે એ પરમાર્થ છે. તો આ ભગવાન આપે છે એટલે સારો કામ કરીએ. મનુષ્ય અવતારનો લાવો છે, વારંવાર તો કશું મળે એવો નથી. એટલે કીધું છે કે હાડ બડા હરી ભજન કરીએ, દિરવી બડો કુછ દે, અકલ બડી ઉપકાર કીએ, જીવન કા ફળે. દાદુજી મહારાજને અરે રજ રજદાસના શિષ્ય હતા સુંદરદાસજી. એ પછી રસ્તામાં મળ્યા એટલે કે તમે સંત શું કહેવા આવો છો? કે બાપજી સાધુ છે તમે. તો કે સાધુ તમે શું કામ કરો છો, કેવી રીતે જીવો છો?
તો સુંદરદાસજી કીધું છે કે સંતોના લક્ષણ શું પહેલા પૂછ્યો તો સુંદરદાસજી એમ કીધું કે ધૂરી જૈસો ધન જાકે સોડી સો સંસાર હે, પાપ જૈસી પ્રભુતાઈ, સાપ જૈસો સોન મોહન, બડાઈ બિસોન જૈસી નાગણી સો નારી હે, અગ્નિ જૈસો ઇન્દ્રલોક, વિઘ્ન જૈસો વિધિલોક, સિદ્ધિ તો ઠગારી હે, એક નહીં આશા કી સુંદર કહેતા કો વંદના અમારી છે. કે આખો જેટલો જગતનો પદાર્થ છે એ મર્યા પણ જરા પણ મન ગુસ્વાઈ નહીં જાય, આવે તો પરોપકાર કરી દેવો. તો સંતોને આ આ આ ભાષા છે ને આ વિનંતી છે. તો એવા એવા મહાપુરુષો આપણને થયા છે, એના નામ લઈને હું તો ભાઈ પેટ ભરું છું, હજી મને તો કોઈ હજી ગન ગન છે નહીં. ના, સાચી વાત, પૂર્ણ નહીં. આપણે ભલે જ્ઞાની માનીએ પણ સંતોની વાણી જોયા જઈએ તો કશું નહીં. મીરા શરૂઆતમાં શરૂઆતમાં ખૂબ ભક્તિ કરી, સારી રીતે કરે છે, જાગૃતિ મોડી આવી. કબીર સાહેબ લગભગ મધ્યપ્રદેશના રાજા જેટલો એનો વંશ છે એવો બધા કબીરપંથી આજની તારીખમાં બી. અને નર્મદા કિનારે રાજા તો લઈ ગયા હતા. અને ઓ નર્મદા નર્મદા કુંડ છે તો હાલ બી જ્યાંથી અમરકંટક આપણે નર્મદા નદી આવે છે તો એટલે તો ગયા રહ્યા એક દાડો. પછી એક નાનો કુંડ હતો તો પાણીનો, સાહેબ તો ગયા. પેલો બિરસીદેવ રાખેલે કીધું કે હવે કોઈ યાદ કરીએ હવે શું થાય. સાહેબ કીધું કે હવે ચોવીસ કલાકમાં એક કલાક ગાયનો ભેંસનો દૂધમાં હેડ નીકળે ને એવી રીતે એક કલાક આ પાણીમાં અમૃત વર્ષું નીકળશે. આજ બી ચાલે છે, શંકા નહીં પાસે. એમ મહાપુરુષોમાં તાકાત હોય છે એટલે ખૂબ ઊંચો ઊંચો કામ કરે છે. તો આપણામાં તો બધા સંતોના છે. આપણા એરિયામાં જોવા જઈએ તો જયસિંહ બાપજીને લીધે એટલા પટેલોમાં સંસ્કાર બન્યો, નહીં તો નહીં. આજની તારીખમાં ભલે ખોટો લાગશે તો મને પચાસ ટકા હાલ ભુવાઈ ગયા છે, આ બાજુ વળી ગયા છે. આ શું કહેવાય બધાને ખબર છે ને, બાટલી ટપકારતા. તો અમે કોઈ જયસિંહ બાપજીનો ગુનો નથી, ગુનો છે વર્તમાનમાં આપણો. એટલે આપણે વ્યસન છોડીએ, નિર્વ્યસની રહીએ, સારા વિચાર કરીએ તો આ મનુષ્યનો અવતાર છે. ખૂબ સારા ભાવથી રહીએ. પહેલી ભક્તિ આ છે. દેરોણી જેઠોણી હોય તો સંપર્ક, ખટપટ તો થવાની. કોક કોક દાડો ખટપટ થાય તો ચાલશે પણ નહીં. દેવતાઓની કથા જુઓ તો એ અંદરમાં લડ્યા છે, પણ ઓ મનમાં કાયમ કોટ ના રાખવાની. તોડે દોસ્તી છોડે વેર, ઓ સત ભગતને સદા લીલા લહેર. તોડે દોસ્તી છોડે વેર, ઓ સંત ભગતને સદા લીલા લહેર. તો આપણા મનમાં કોઈને ઠપકો આપ્યો તો ગોઠ ના બાંધવાની, કીધો રે કીધો ને પછી આપણે છોડી ભગવાનના માર્ગમાં આગળ વધી જઈએ તો પરમાત્મા સૌને સદબુદ્ધિ આવે, સદજ્ઞાન આપે, સારા માર્ગ આગળ વધીએ. એટલો કોઈને વાણીનો વિરામ આપો.
ના, ભગવાન ભગવાનને લઈએ ને આપણે.
બીજો કોઈને બોલો?
હા, બોલો. એ ભજન લઈએ ને ભાઈ.
સત્યનામ સાહેબ, સંત શ્રી તુલસીદાસ સાહેબ, સર્વે સંતોની, હનુમાનજી મહારાજ, મહાકાળી મહા. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સાહેબના ચરણો કોટી કોટી વંદન. ભગુભાઈ સાહેબે શરૂઆતમાં સંત અને ગુરુજીનો મહિમા બહુ જ સમજાવ્યો છે. સરોવર તરુવર સંત જન ચોથા વર્ષે મેં પરમારથ કે કારણે ચારો ધારે દે. સંતની કૃપા અને ગુરુજીની કૃપા હોય એટલે કોઈ કામ અશક્ય સજ નહીં, બધું શક્ય જ બની જાય. સંત સંત જ્યારે ગોમના જો પથે ન્યા કરે ને, સંત જ્યારે ગોમના જો પથે ન્યા કરે એટલે સમજવું કે આપણા ગોમનું પુણ્ય જાગ્યું છે. જે રીતે આ વર્ષો પહેલો, આજથી સિત્તેર વર્ષ પહેલાની વાત કરું છું કે બાપજી વડાલીમાં તેર વર્ષની ઉંમરે તેર વર્ષની ઉંમરે વડાલીમાં બાપજીએ પગલો મોડેલો. અને બાપજી એ વખત હોય કોઈ વ્યવસ્થા નથી. બાપજી આગળ મગરાના ડુંગરામાં વીસ વર્ષ સુધી ઝાડનો પોદળો ખાઈ અને કઠોર તપશ્ચર્યા કરી છે. એનું આ પરિણામ છે. મારે કયા વગર મને રહેવાતું નથી. બાપજીનું તપ અને એમનો જે નિસ્વાર્થ ભાવ કે આજે આપણે આ જે વટવૃક્ષ છે એ ફૂલ્યું ફાલ્યું છે, કોઈ કશું જ હતું જ નહીં. પહેલા અમે આવતા તો કોઈ કશું જ હતું જ નહીં. પણ લગભગ બે હજાર સત્તરમાં બાપજીના આદેશથી એક શ્રીમદ ભાગવત કથા, આજે આપણે ભાગવત ભાસ્કર શ્રીમદ શ્યામસુંદર મહારાજ આવ્યા નથી, એમની હાજરી નથી, પણ એમને અહીંયા કથા કરેલી. એક પણ રૂપિયો બાપજીએ લીધો નતો. અને આજુબાજુની પ્રજા એટલી એટલી ભાવનાવાળી ને તો સાહેબ પોસઠ લાખ રૂપિયા કથા નિમિત્તે થયેલા એ દિવસે. અને આ ટ્રસ્ટીઓને બધાને એમ થયું કે હારું આટલી બધી આવક થઈ. પછી બાપજીને વિચાર આવ્યો કે આટલા પૈસા આવ્યા છે તે આપણે બાપજીનો ત્યાગ તો ત્યાગ જ છે. એમને કહ્યું કે આપણે એક અન્ન ક્ષેત્ર ચાલુ કરીએ. અને બે હજાર સત્તરમાં ઉત્તરાયણના દિવસેથી શરૂઆત કરીને ફક્ત પાંચ માણસને ખવડાવવાનું ચાલુ કર્યું. બીજા દિવસ ચૌદ માણસ થયું. બે હજાર ચૌદમાં કરેલી, સોરી મારી ભૂલ થઈ, બે હજાર સત્તરમાં કથા કરી. અને પછી એમ કરતા કરતા ફૂલી ફાલ્યું. આજથી તો આજે તો સવારે દસથી એક અન્ન ક્ષેત્ર ચાલે છે અને સિત્તેરથી એંસી માણસ રોજ અહીંયા દસથી એક જમે છે. એ બાપજીની કૃપા અને એમને આશીર્વાદ છે. બાપજીએ બાપજીની ત્યાગની ભાવના જુઓ, આપણે સંસારીઓ તો ઘણું કમાઈએ છીએ પણ આપણેથી કોઈ છૂટતું નથી. પણ બાપજીએ વાત વાતમાં વીસ લાખ રૂપિયાની જાહેરાત કરી દીધી. બાપજી માટે તાળીઓનો ગરહર થઈ જાય.
બાપજીના વખાણ હું નથી કરતો, પણ કઈ આ વગર રહી શકતો નથી, કારણ કે બાપજીની કૃપા મેં જોઈ છે. બાપજીની નજર એક વખત તમારે પડી જાય ને તમારા પર, તો તમારો બેડો પાર પાર ન પાર જ છે. એવો મારો પોતાનો અનુભવ છે કે મને જે હોય બાપજીનો ત્યાગની હું વાત કરું. અમે દલપતસિંહ બે ઘેર જ હતા અને બાપજીનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં છો? હું કે બાપજી ઘેર જ છીએ. કે એક ભગત આવ્યો છે અને પાંચ લાખ રૂપિયા મને આલે છે અને તમે ગાડી લાવો, તમારે શોખ જવું પડે અને તમારે તકલીફ પડે. બાપજીએ કહ્યું કે મારે ગાડી શું કરવી છે? અમે આ મારે ગાડી જોતી નથી. મને તો એક જણ કહું ને અગિયાર જણા ગાડી લઈને આવશે લેવાને પાછા મૂકી જઈશ, મારે ડ્રાઈવર રાખવું ના બધું કરવું. એમાં મને બોલાયા બાપજી કે આપણે પાંચ લાખ રૂપિયાની વ્યવસ્થા કરવી છે, તે આપણે કરી દઈએ. બાપજી ઓનલાઈન કે આપણે હેડો પેલા રાજેન્દ્રનગર અન્ન ક્ષેત્ર પેલું રક્તપિત્તોનું ચાલે છે ને, તે મારા હાથે લઈને જઈને એક લાખ રૂપિયા શ્યામચંદ્રને બેવાની હાજરીમાં બાપજીએ તરત જ એ સુરેશભાઈ સોની જે પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે ભારત સરકારે આપ્યો છે, એ વાના ખોરામાં કરી દીધા. બીજા બે લાખ પંખી ઘરમાં આપી દીધા અને બીજા બે લાખ અન્ન ક્ષેત્રમાં એ દાડો પાંચ લાખ રૂપિયા એક કલાકમાં બાપજીએ પૂરા કરી નાખ્યા. એ વાના ત્યાગની વાત કરું છું. આ તો કે આ વગર રહી શકતો નથી એટલે ભાવના છે. બાપજીએ આપણા પર ખૂબ કૃપાદ્રષ્ટિ કરી છે. સંત એ સંત જ છે, એટલા માટે એક પદ કઈ વાણી, હે પગલા સંતોના જો થાય જીવન ધન્ય ધન્ય બની જાય. પગલા બની જાય અવસર અણમોલો કહેવાય, જીવન ધન્ય ધન્ય બની જાય. જીવન ધન્ય ધન્ય બની જાય. પગલા સંતોના જ્યાં પડતા, આનંદ કેરા પૂર ઉમટતા, હૈયું ગજ ગજ ઊંચું થાય, જીવન ધન્ય ધન્ય બની જાય.
હૈયો ગજ ગજ ઊંચો થાય, જીવન ધન્ય ધન્ય બની જાય.
પગલા સંતોના થાય, જીવન ધન્ય ધન્ય બની જાય.
એ પગલા સંતોના જો થાય, જીવન ધન્ય ધન્ય બની જાય.
દર્શન કરતા મન મેવા, કરતા મળતા કહેવાય, શાંતિ થાય સંતને મળતા, શાંતિ થાય સંતને મળતા, કે ચરણે મસ્તક ઝૂકી જાય જીવન ધન ધન બની જાય, ચરણ મસ્તક ઝૂકી જાય જીવન ધન્ય ધન્ય બની જાય.
દર્શન
દર્શન કરતા મનતા મેલા, દર્શન કરતા મનતા મેલા, શાંતિ થાય સંતને મળતા, શાંતિ થાય સંતને મળતા, ચરણે મસ્તક ઝૂકી જાય જીવન ધન ધન બની જાય, ચરણ મસ્તક ઝૂકી જાય જીવન ધન્ય ધન્ય બની જાય. ભણવું છે પ્રશ્ન ઉકલતા, ભણવું કરતા પ્રશ્ન ઉકલતા, ધાર્યા કોઈ જવાબ મળતા, અણધાર્યા કોઈ જવાબ મળતા, કે મનની ઓટી ઉકલી જાય જીવન ધન ધન બની જાય, મનની ઓટી ઉકલી જાય જીવન ધન્ય ધન્ય બની જાય. હરિરસનો વરસાદ વરસતો, હરિરસનો વરસાદ વરસતો, પીનારાને પાવન કરતો, પીનારાને પાવન કરતો, કે અમૃત સંત કૃપા સમજાય જીવન ધન ધન્ય બની જાય, અમૃત સંત કૃપા સમજાય જીવન ધન્ય ધન્ય બની જાય. પગલા સંતોના તો થાય જીવન ધન ધન્ય બની જાય, પગલા સંતોના જો થાય જીવન ધન્ય ધન્ય બની જાય. અવતર અનમોલો કહેવાય જીવન ધન ધન્ય બની જાય. અવતર અનમોલો કહેવાય જીવન ધન્ય ધન્ય બની જાય.
સદગુરુ દેવ. અમારા અમરતભાઈ ગણેશભાઈ પ્રજાપત હસ્તે રાકેશભાઈ, ઉષાબેન, વિજયભાઈ, કલ્પનાબેન, સમગ્ર પરિવારના આમંત્રણને માન આપી અને આપ આટલી બધી મોટી સંખ્યામાં હાજર રહ્યા તે બદલ આપનો નતમસ્તકે નમન કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો સદાગુરુ
દેવ કી જય. વાહ વાહ સાહેબ, આજ.